ભાભર નેસડા રોડ પર આવેલ નચિકેતા વિદ્યાલય સ્કૂલ ઓફ સાયન્સનો સંતોના હસ્તે રિબિન કાપી શુભારંભ કરવામાં આવ્યો. ભાભર ખાતે નચિકેતા વિદ્યાલય સ્કૂલ ઓફ સાયન્સનો ભવ્ય શુભારંભ. ભાભર નેસડા રોડ પર આવેલ નચિકેતા વિદ્યાલય સ્કૂલ ઓફ સાયન્સનો સંતોના હસ્તે રિબિન કાપી શુભારંભ કરાયો. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તેમજ બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી શરૂઆત કરવામાં આવી. પ્રથ- આ કાર્યક્રમ દરમિયાન કૃષ્ણા નર્સિંગ કોલેજ ચેરમેન સરતનભાઈ દેસાઈ, ભાભર માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન લાલજીભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ લબ બલુભા રાઠોડ અને બીઆરસી કિશનભાઈ પાઠક સહિત રાજકીય, સામાજિક આગેવાનો, મહાનુભાવો, વાલીગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, જેમનું સ્વાગત મેનેજિંગ ટ્રસ્ટી શ્રીઓ ડોક્ટર ભરતભાઈ ચૌહાણ, આશારામ ચૌહાણ, અંબારામ ચૌહાણ અને રમેશભાઈ ટી ઠાકુર દ્વારા ફુલહાર અને શાલ ઉડાડી સન્માન કરાયું. આ નચિકેતા વિદ્યાલય સ્કૂલ ઓફ સાયન્સમાં બાલ વાટિકા ધોરણ એકથી આઠ, પ્રાથમિક ધોરણ નવથી બાર, માધ્યમિક અને અગિયારથી બાર સાયન્સ અનુભવી શિક્ષકો દ્વારા શ્રેષ્ઠ શિક્ષણ આપવામાં આવશે તેવું આ કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું અને ભાભર શહેરના બાળકોને ફ્રી ટ્રાવેલ્સની સુવિધા વ્યવસ્થા પણ પૂરી પાડવાનું જણાવ્યું. આમ આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં નગરજનો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.